ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજ્યવ્યાપી એન્ટી ડ્રગ કેમ્પેઇન અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન. અમદાવાદ ખાતે ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં રાજ્યવ્યાપી એન્ટી ડ્રગ કેમ્પેઇન અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રી શ્રી હર્ષ સંઘવીએ સંબોધન કરતા જણાવ્યું હતું, ગુજરાત સરકાર અને ગુજરાત પોલીસે ડ્રગ્સ સામે અભિયાન નહીં જંગ છેડી છે. શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે મુખ્યમંત્રી તરીકે શપથ લીધા બાદ સૌથી પહેલા ડ્રગ્સના દૂષણને ડામવાની આર પારની લડાઈ લડવા ગૃહ વિભાગને નિર્દેશ આપ્યા હતા. ત્યારે શ્રી હર્ષ સંઘવીએ કરી હતી કે સંતો, મહંતો, નેતાઓ, અભિનેતાઓ, સામાજિક અગ્રણીઓ, શિક્ષણવિદો, પત્રકારો સહિત તમામ નાગરિકોએ એક પરિવાર બનીને ગુજરાતના યુવાનોને કેફી દ્રવ્યોના ચંગુલથી દૂર રાખવા સહયોગ આપે. ડ્રગ્સ સામેની આ લડાઈમાં દાનવ સામે માનવીની લડાઈ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે ડ્રગ્સની સામે ઘૂંટણિયા ટેકાવીને વિશ્વના અનેક દેશો તેને કાયદેસર કર્યું છે. ભારતના પાડોશી દેશો પણ ભારતમાં ડ્રગ્સ ઘુસાડવાના અને નાર્કોટિઝમને પ્રોત્સાહન આપવાના પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે કેફી દ્રવ્યોનો વેપાર ઓછી મહેનત અને ઓછા સમયમાં અનેક ગણા વધુ રૂપિયા કમાવી આપતો વેપાર છે, પરંતુ Gujarat Police આ કારોબારને જડમૂળથી ઉખાડી ફેંકવા તત્પર છે, જેના પરિણામે ડ્રગ્સ પકડવામાં Gujarat Police દેશમાં અવ્વલ સાબિત થઈ છે. આ અભિયાનમાં જોડાયેલા પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને ખબરીઓનો જુસ્સો વધારવા માટે નાર્કોટિક્સ રિવોર્ડ પોલિસીની ગુજરાતમાં અમલવારી થઈ રહી છે. ત્યારે આજ અવસરે રાજ્ય પોલીસ વડા શ્રી વિકાસ સહાયે જણાવ્યું હતું કે નાર્કોટિક્સ એક્ટ અંગે જે પગલાં લેવાઈ રહ્યા છે તેની જાણકારી મીડિયાના માધ્યમથી નાગરિકો સુધી પહોંચે અને જાગૃતતા વધે તે મુખ્ય ઉદ્દેશ્ય છે. ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા કેફી દ્રવ્યોના દૂષણને ડામવા કટિબદ્ધ છે, જેની પ્રતીતિ મીડિયાના માધ્યમથી લોકોને થવી જોઈએ. ત્યારે આજના સમયમાં મીડિયાનું મહત્વ વધ્યું છે, ત્યારે કેફી દ્રવ્યો સામે લડાઈમાં લોક સહયોગ મળે તે જરૂરી છે. સાથે સાથ કેફી દ્રવ્યોના દૂષણને ડામવા માટે ગ્લોબલ ટ્રેન્ડ પણ ધ્યાનમાં રાખ્યો છે. ત્યારે આ ઉપરાંત ડ્રગ્સના વિવિધ પ્રકારો, ડ્રગ્સ સપ્લાય ચેન, વિવિધ દેશોમાં નેટવર્ક તેમજ ભારતના બંધારણના ડ્રગ્સ વિરોધી કાયદાઓ વિષયક માહિતીસભર પ્રેઝન્ટેશન આપ્યું હતું. ત્યારે આ ઉપરાંત આજના પ્રસંગે ગુજરાત એટીએસના વડા શ્રી દીપેન ભદ્રન તેમજ અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જીએસ મલિક અને સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતને પ્રેઝન્ટેશન આપીને પોલીસની ડ્રગ્સ વિરોધી કામગીરીનો ચિતાર રજૂ કર્યો હતો. આજના આ કાર્યક્રમમાં પોલીસ મહાનિદેશક લો અને ઓર્ડર ડોક્ટર શ્રી શમશેરસિંહ, અધિક પોલીસ મહાનિદેશક ઇન્ટેલિજન્સ શ્રી આર બી બ્રહ્મભટ્ટ, અધિક મહાનિર્દેશક સીઆઈડી ક્રાઇમ અને રેલવે શ્રી રાજકુમાર પાંડેયન તથા અન્ય ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને વિવિધ સમાચારના માધ્યમોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DPNews Gujarati.